પહેરવાનો કોઈ મતલબ જ નહીં. તમે ખેસ કાઢી જ નાખો. હવે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું હું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત.
Vadodara માં કેટલાક વિસ્તારોમાં પૂરના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ જનતાનો રોષ ઓસરી રહ્યો નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે કોંગ્રેસના નેતાઓ, તે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે ત્યારે તેમનો જાહેરમાં જનતા ઉધડો લેતી જોવા મળી રહી છે. કેમ કે તેઓ જનતાના જ પ્રતિનિધિ છે. જ્યારે કપરા સમયમાં જનતાને તેમની જરૂરિયાત હતી તે સમયે તેઓ ત્યાં હાજર ન હોવાના આરોપો લાગી રહ્યા છે. ત્યારે આ વખતે હવે sayajiganjના ધારાસભ્ય કેયુર રોકડિયા સામે જનતાએ રોષ ઠાલવ્યો છે અને તેમણે શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદના કારણે Vadodaraની વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી હતી ને વિશ્વામિત્રી નદીનું પાણી vadodara શહેરમાં ફરી વળ્યું હતું. જાણે કે સમગ્ર vadodara બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. છેલ્લા ચાર દિવસથી Vadodaraના કેટલાક વિસ્તારો પાણીમાં હતા અને કેટલીક જગ્યાએ હવે ધીમે ધીમે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે, પરંતુ હાલ પાણી તો ઓસરી રહ્યા છે, પરંતુ જનતાનો રોષ છે તે રાજકીય નેતાઓ સામે યથાવત જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના એક બાદ એક ધારાસભ્ય હોય, નેતાઓ હોય, મેયર હોય, તેમની સામે જનતાના રોષના વિડીયો આપે જોયા. કોંગ્રેસના નેતા સામે પણ રોષના વિડીયો આપે જોયા, પરંતુ ફરી એકવાર ભાજપના sayajiganjના ધારાસભ્ય જ્યારે પોતાના વિસ્તારની મુલાકાત લેવા માટે હવે જ્યારે પાણી ઓસરી ગયા છે ત્યારે જાય છે, ત્યારે જનતા દ્વારા ફરી એકવાર પોતાનો આક્રોશ વ્યક્ત કરવામાં આવે છે. તેમનું કહેવું છે, સાહેબ અમારી શું ભૂલ હતી, અમારો શું વાંક હતો, અમને તમને વોટ આપ્યા છતાંય આ પ્રકારની પરિસ્થિતિ કેમ આવી, ઓરમાયું ભર્યું વર્તન કેમ? એટલું જ નહીં, તેમણે ખરી ખોટી પણ સંભળાઈ હતી. પહેલાં તો જે વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં એક વ્યક્તિ છે તે રજૂઆત કરી રહ્યા છે, ઉધડો લઈ રહ્યા છે ને કહી રહ્યા છે કે અમે છેલ્લી ગલીમાં રહેતા હતા, પણ અમારા સુધી કોઈ પણ પ્રકારની મદદ છે તે પહોંચાડવામાં નથી આવી. પહેલાં તો એ વિડીયો જોઈ લો.
પહેરવાનો કોઈ મતલબ જ નહીં. તમે ખેસ કાઢી જ નાખો. હવે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું હું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર, અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું, કોઈ પાણી હરખું પૂછવાની આવ્યું યાર, કશું જ નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવાની આવ્યું, કોઈ ખીચડી વેચવાની આવ્યું, અમારું મન જાણે છે. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને અમારે નથી જોઈતું ભાઈ કશું. તમે એ
મેં બોલું છું ને પણ
રેનિંગ પર સર્કલ પર ઊભા આ પૂછો આઈસીયુ માંથી તમે લોકો રાત્રે અમે આવ્યા છે. સાહેબ, પોલીસ તંત્ર બી તમે સરકારે સરકારી કમસે કમ બે કર્મચારીઓ બી મૂકી શકો છો. અરે સાહેબ, પછી તમે અમદાવાદની ટીમ લઈને આવો.
હાલ જેવી રીતે તમે આ યુવાનની રજૂઆત સાંભળી, સ્થાનિકો દ્વારા જે પોતાની રજૂઆતો કરવામાં આવી રહી છે, તેમને જે આર્થિક રીતે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તે નુકસાનની ભરપાઈ કોણ કરશે તેને લઈને તેઓ સવાલો સત્તા પક્ષ સામે ઉઠાવી રહ્યા છે. સત્તા પક્ષના ધારાસભ્યો પણ તેમને ત્યાંથી ચાલતી પકડવી પડે તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું છે. હવે જણાવી દઈએ કે જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા હતા ત્યારે તેઓ વડોદરાની મુલાકાતે હતા, ત્યારે ચાર નેતાઓ જે ટ્રક ઉપર વિડીયો વાયરલ થયા હતા તેમાંથી એક sayajiganj ના ધારાસભ્ય કેયુર રોકડિયા પણ હતા, જેઓ વિસ્તારના નિરીક્ષણ માટે નીકળ્યા હતા. vadodara શહેરમાં તેઓ ટ્રકમાં બેસીને ફરી રહ્યા હતા, વિસ્તારને નિરીક્ષણ કરી રહ્યા હતા કે ક્યાં કોને કેટલું નુકસાન થયું, પરંતુ તેમના જ મત વિસ્તારમાં તેઓ ક્યાંક ને ક્યાંક પહોંચવામાં નિષ્ફળ નીવડ્યા હોય તેવું લાગ્યું છે. કેમ કે હવે પાણી ઓસરી ગયા છે ત્યારે ધારાસભ્ય ત્યાં પહોંચે તો ધારાસભ્ય સામે લોકોને આ પ્રકારે રોષ, ત્યારે ધારાસભ્ય સામે લોકોએ આ પ્રકારે પોતાની નારાજગી દર્શાવી છે, પોતાનો રોષ ઠાલવ્યો છે. હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ને જનતાને પણ ખરેખર હવે જે અહેસાસ થઈ ગયો છે કે આ નેતાઓ ચૂંટણી પૂરતા જ વહાલા છે, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મત લેવા માટે આવી જતા હોય છે, પરંતુ એટલે જનતા કપરી પરિસ્થિતિમાં મુકાય છે. જ્યારે તેમને ખરેખર એક જનતાના જનપ્રતિનિધિની જરૂરિયાત હોય છે ત્યારે તેમની મદદે કોઈ નથી આવતો. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં બે બે ત્રણ ત્રણ દિવસ લોકો ભૂખ્યા તરસ્યા ઘરમાં પુરાઈ રહ્યા. Vadodara માં મગરોનો પણ ત્રાસ જે હદે છે, જ્યારે વિશ્વામિત્રી નદી બે કાંઠે વહે છે, મગરો શહેરમાં આવી જતા હોય છે અને લોકો એના ડરના કારણે બહાર પણ નીકળતા નથી. જો બહાર નીકળે તો મગરનો કોળિયો પણ બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવતી હોય છે. અને આ પરિસ્થિતિ વચ્ચે વડોદરાવાસીઓએ જે પીડામાં તેમણે આ દિવસો કાઢ્યા તે યાતના, તે વેદના તેઓ જાણી શકે છે, પરંતુ ખૂબ જ દયનીય સ્થિતિ વડોદરાની મુકાઈ હતી અને આવી સ્થિતિ હવે જામનગર હોય, દ્વારકા હોય, પોરબંદરમાં પણ આ જ પ્રકારની હાલત છે. આ પ્રકારની પરિસ્થિતિ છે કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. હવે જોવાનું રહ્યું કે ક્યાર સુધી vadodara શહેરમાં પાણી પૂરના ઓસરે છે અને જનતાનો રોષ પણ ક્યારે ઓસરે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.